આ છે અમારા વાઘરોટાના ખેતરો અને ખેતરો બધા ખાલી પડ્યા છે. ઘઉં બહુ લેવાઈ ગયું છે, પણ આપણા ખેતરમાં વાઈ છે શાકભાજી. તો આપણે મુલાકાત કરવા જઈ રહ્યા છીએ. રસ્તા આવા છે, પહેલાં બહુ ધૂળિયા હતા. બહુ દિવસે વ્લોગ બનાવું છું. નમસ્કાર, હું કેતન પટેલ અને બહુ દિવસે વ્લોગ બનાવવાની ઈચ્છા થઈ. મારા વતન વાઘરોટામાં છું અત્યારે અને પાક તમે જુઓ, પાક બધો લેવાઈ ગયો છે. ઘઉં આવ્યા હતા, બટાકા લોકોએ કર્યા હતા, એ બધા લેવાઈ ગયા છે. પરંતુ આપણે કરી છે આપણા ખેતરમાં શાકભાજી. જો કે મારું કોઈ કોન્ટ્રીબ્યુશન છે નહીં, માણસો રાખેલા છે ને ભાઈ આ બધું સંભાળે છે. તો આપણે ખેતરમાં જવાનું છે ને થેલી લઈ લીધી છે, શાક લેવું છે. અને સાથે સાથે ઘણી વખતે મને એના એવા અનુભવ થતા હોય છે કે ઘણી જગ્યાએ હું શિક્ષક છું ત્યારે શિક્ષકોમાં મારું કામ એવું છે કે હું સારું કામ હોય એને પ્રોત્સાહિત કરતો હોઉં છું અને કોઈ બાળકોએ સારું કામ કર્યું હોય તો એના વિડીયો પણ લેતો હોઉં છું. તો સાથે વિડીયો પણ લઉં અને પછી એ બાળકોને એપ્રિશિએટ પણ કરું, મારા સ્ટેટસમાં મૂકતો હોઉં છું, મારા ઇન્સ્ટા એકાઉન્ટમાં મૂકતો હોઉં છું, જેથી કરીને ભવિષ્યમાં એક મેમરી ક્રિએટ રહે. પરંતુ ઘણા શિક્ષકોને ગમતું નથી હોતું અને મારા જે અંગત શિક્ષકો છે એ એવું મને કહેતા હોય કે જ્યારે તું હોય ત્યારે પછી બીજા એવું કે ભાઈ હમણાં કેમેરો કાઢશે અને વિડીયો ઉતારશે. પણ એવા લોકોને હું એવું કહીશ કે વિડીયો ઉતારવો એક સ્કિલ છે જે તમારા પાસે નથી, એટલે તમે આવી વાતો કરો છો. અને ભગવાનને વિનંતી કે તમારી આવી માનસિકતાને સુધારે. તમારા આવું બોલવાના કારણે હું કામ કરતો અટકી જઈશ એવું મને નથી લાગતું, મને વધારે બળ મળશે. અને હવે એવું વિચારું છું કે DSLR કેમેરો એક ખરીદી લઉં અને એમાં મસ્ત વિડીયો શૂટિંગ કરું. કામને પ્રદર્શિત કરવું જોઈએ એવું મારું માનવું છે. અને જઈએ ખેતરમાં, ચાલો મારી સાથે. પપ્પાનું બાઈક છે, ખેતરમાં મળીએ. છે કાચો રસ્તો, પણ આપણા જોડે ડ્રાઇવિંગ સ્કિલ જોરદાર છે. આપણે ગાડી પણ જોરદાર ચલાવીએ છીએ અને બાઇક પણ જોરદાર ચલાવીએ છીએ, એટલે આપણે પડવાનો કોઈ ચાન્સ છે નહીં. આવો રસ્તો છે, ભલે રેતીવાળો રસ્તો હોય તો પણ આપણે એક એક હાથે એક્ટિવા ચલાવી શકીએ. આ વાઘરોટાના ખેતરો છે અને આવો રસ્તો છેક સુધી નથી, પછી ડામરવાળો રોડ આવશે. લગભગ ઘરથી 3 કિલોમીટરના અંતરે ખેતર આવેલું છે. આવી ગયો છે ડામરવાળો રોડ, ઝીંઝવા મહાદેવપુરા રોડ છે આ, અને એ રોડ ઉપર જ મારું ખેતર આવેલું છે. તો ગાડી જઈ રહી છે આપણી.
આજુબાજુના બધા ખેતરો ખાલી દેખાતા હશે તમને, કારણ કે પાક લેવાઈ ગયો છે. બટાકાની સિઝન પૂરી થઈ ગઈ, જેણે બટાકા વાયા તે પૂરું કરી દીધું છે અને ઘઉં પણ પૂરા થઈ ગયા છે. આ કંઈક નવીન દેખાઈ રહ્યું છે, શું છે? તલી લાગે છે. અમારે ત્યાં તલ ખૂબ થાય છે. બટાકા લીધા પછી તલની ખેતી મોટા ભાગે થતી હોય છે અને તલનો ભાવ પણ ઊંઝાના બજારોમાં બહુ મોટો હોય છે. આ મકાઈ આવી રહી છે અને ખેતી ખૂબ સારી થતી હોય છે. અહીંયા તમે અમારા ખેતરોની એક વિશેષતા જોશો તો ઝાડ ખૂબ ઓછા જોવા મળે તમને. ખેડા જિલ્લામાં બહુ બધા ફરતે ઝાડ હોય, પણ અમારે તો ઝાડ હોય જ નહીં. તો આપણું ખેતર આવી રહ્યું છે, લગભગ ઘરથી 3 કિલોમીટર દૂર અંતરે ખેતર છે. આપણે કરી દીધી બાઇક પાર્ક, ખબર નથી કે ભાઈ ખેતરમાં જ છે. આપણું ટ્રેક્ટર પણ ખેતરમાં છે. તો જઈએ આગળ, શું શું વાયું છે. વાયેલું તો ખબર છે, પણ જોઈએ. ભાઈ, આ છે અમારા તલ અને અહીંયા તમે કાળી પાઇપો જોઈ શકો છો. તો ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ અમારા આખા ગામમાં હોય છે અને એ હિસાબે અમારે અહીંયા ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ છે. તલ ઉગી ગયા છે સરસ મજાના અને ખેતર આવી રહ્યું છે. લીલું ભાગ દેખાય છે એ મારું ખેતર છે. જો ભાઈ, ખેતરમાં આંબો છે અને આંબા ઉપર જે કેરી છે, આ કેરી ઉપરથી એમ એમ પડી છે. કેટલી કેરી આવી છે જોઈએ આપણે. આ હા હા, બહુ બધી કેરી આવી ગઈ છે ભાઈ. ઓહો હો, મોટી ને મોટી છે. ગોબર કાકા, મજામાં? રીંગણ પહેલા રીંગણ છે, હે ને? રીંગણ સારા છે ભાઈ, હો, બહુ વધ્યા નહીં પણ સારા છે. રીંગણ આવી ગયા છે? તો ભાઈ, રીંગણ આવી ગયા છે, તંદુરસ્ત છોડ છે. અરે રીંગણા! ગોબર કાકા, આપણે આ થેલીમાં રીંગણો ને એવું બધું ભરવાનું, સરસ મજાનું શાક ભર દો, આપણે અમદાવાદ લઈ જવાનું. રીંગણો ભરો, પછી જે જે હોય ને એ બધું. દવા છોટેલી છે? હા, તો નકર હે ના, ઘેર નહીં કોઈ આવ્યું. તો ભાઈ, આ પણ ડ્રીપ ઇરિગેશન પદ્ધતિમાં શાકભાજી વાયેલી છે.
ઘણા દિવસો થઈ ગયા હતા વ્લોગ મેં બનાવ્યો જ નહોતો. થયું કે યાર, જો ભૂલી જઈશું કેમેરા સામે બોલવાનું, એના કરતાં જેવું બોલતા હોય એવું તમારે વ્લોગ તો બનાવવો જોઈએ. તો આપણે બનાવી દીધો છે વ્લોગ અને શરૂઆત કરી દીધી. ઘણી, શું કહેવાય, ઘણા લોકો કહેતા હોય, અંદર પાછળ બોલતા હોય, પણ એની આપણને ક્યાં દરકાર છે? જલને વાલે જલેંગે, હમ તો એસે હી જીએંગે. અહીંયા ભીંડા છે, પણ ભીંડા જમીનમાં જ છે, હજુ કંઈ ઉતર્યા નથી. નાના નાના ભીંડા છે. અહીંયા જમીન ખારા, 8 વર્ષ ખારા પાણીમાં ખેતી કરી, એના કારણે છોડનો વિકાસ અટકી ગયો છે. તો હવે આવી રહી છે ચોરી. ના, સોરી, ચોરી નથી, પણ આ ગવાર છે અને એની બાજુમાં છે ચોરી. અને જોઈએ, શરૂઆતમાં ગવાર છે, પાછો ગવાર આવ્યો છે. ગવાર સારો છે, ફૂલ ઘણા બધા આવી ગયા છે. શાકભાજીનો ભાવ સારો એવો મળી જાય તો ખર્ચા પાણી નીકળી જાય. સૂર્ય આથમી રહ્યો છે, ખૂબ જ સુંદર દ્રશ્યો. ખારા પાણીમાં 8 વર્ષ સુધી ખેતી કરેલી આપણે, એટલે વિકાસ નથી થતો. તો પણ અહીંયા સિંગો ઘણી બધી આવી છે. પતંગિયા અને બધું, ઘાસ નથી ખેતરમાં. ખેડૂતનું કામ એવું છે, મળે કે ના મળે પણ ખેતર અવેરવાનું. આ શું વાવ્યું છે ભાઈ? ઓકે, જો ભાઈ, ટેટી પણ છે. આ બધા ટેટીના છોડ છે. પટ્ટાવાળી ટેટી મોટી હોય તો આપણે લઈ લઈએ, પણ મોટી કોઈ જગ્યાએ દેખાતી નથી. ના છે, આ રહી, પણ હજુ વાર છે. ટેટી તો ઘણી આવી છે. ઓહો, આ છોડને બહુ ટેટી આવી છે. આ રહી. હવે આવી ગઈ છે દૂધી. આ રહી ભાઈ દૂધી, સરસ મજાની લીલી કૂણી કૂણી એકદમ સરસ દૂધી છે. તો આ દૂધીના છોડ છે બધું આ ટોટલી. દૂધી ઘણી અંદર છે, આ પડી છે.
હા, જો ફૂલ પણ એટલા આવ્યા છે. રોગ હોય એવું લાગી રહ્યું છે. પાના કોકળી ગયા છે. પક્ષીઓ આવે છે. પાણીનો ભેજ જુઓ, નળીઓ લગાવીશ તો પણ છે પાણી ભેજ તો ઘણો છે. બે વાડી સંભાળે છે એવા દશરથભાઈને ભાઈ બે જણા આવી ગયા છે. ભાઈ, શાક બાક ભરી આલજો, થેલી લઈને આવ્યો છું. હે, લઈ જાય ચો લઈ ગયા? હે તે એમને કીધું આ રીંગણ દૂધી બધું ભરી દો. હે તો ભાઈ, આપણી વાડી છે. શરૂઆત રીંગણથી થઈ હતી અને અંત થયો છે દૂધીથી. દૂધી ઘણી બધી છે. ના, હવે કંઈક બીજું આવ્યું યાર, પીળા ફૂલવાળું છે. શું હશે આ? ઓકે, કાકડી આવી ભાઈ. હા, જુઓ આ કાકડી, મીઠી ને મધુરી કાકડી. એમાં રોગ આવ્યો છે, ડંખ લાગ્યો છે. તોડી નાખીએ કાકડી. કાકડી પતી, પાછી દૂધી. શું કહે છે વિશાલ?
હા, કેતન મિત્ર આવી ગયો છે ભાઈ. શાકભાજી જોવા આવ્યો છે.
શાકભાજી જોવે શાક.
થેલી લઈને આવ્યો છે, એ થેલી લઈને આવ્યો છે.
હું બી થેલી લઈને આવ્યો છું.
એટલે તે કીધું.
થેલી તો પેલા ગોપાલ કાકા ભરીશ.
અહીંયા જ રહેવું પડે ને યાર, રાતવાળો અહીંયા ખાટલો નાખે, અહીંયા જ રહેવું પડે કાં તો.
થેલી ભરાય છે ને ભાઈ?
લે આ દૂધી તોડવા લે.
એ મોટી થઈ ગઈ છે વિશાલ, નહીં દૂધી?
આવડી દૂધી તો બજારમાં પછી ભાવ ના મળે. નોની જુઓ. શિક્ષક.
તો ભાઈ, ખારા પાણીમાં જે પ્રયોગ કરે તે થોડો ઘણો સફળ થયો છે.
ઘેર લઈ જતો એ કે
એટલે આ રહી લે બીજી મોટી. ઓય, આ શું કરવાની? આ લઈ લેવાની? મોટી છે ભાઈ દૂધી.
એક નંબર, બે નંબર ને એવું હોય ભાઈ, વાત સાચી યાર. એક નંબરનો ભાવ વધારે હોય, બે નંબરનો ભાવ ઓછો હોય.
શું છે હિતુભાઈ?
મોટી દૂધી તો જતી તો રહે.
આ શાકભાજી વાવી હતી, પહેલી ને છેલ્લી વાર હોય તો કીધું વ્લોગિંગ કરી દઈએ અને યુટ્યુબ ચેનલ પર મૂકી દઈએ તો યાદ રહે પેઢીઓ સુધી. દાદા એક, બાપા એક, કોકે શાકભાજી કરી હતી.
આ બાજુ મત.
પહેલી છેલ્લી વખત છે.
નહીં અડી ગઈ.
એવા અનુભવો થઈ ગયા ને.
અરે આ તો આ તારે ઊભો ઊભો
આ અડી ગયા છે મરચું આ બાજુ આખો પત્તો.
આ મસ્ત અડી ગયા છે હો ભાઈ. આ આખું ખેતર ઢંકાઈ. આ જમીન છે ને, અહીં ખારું પાણીને હેડેલું ભાઈ. આટલે આ ખારું પાણીને હેડેલું આ જમીન છે ને એટલામાં, એટલે આ અડી ગયું છે. અને આ જે નહીં હેડ્યું ને એ બધે ખારું પાણી ફરી વળેલું છે.
કોઈને પણ આ જમીન તો સારી જ છે, તારું ફટદમ થઈ જ બચે.
જેમ જેમ પણ અસર જો ઓછી થતી જશે ખાલી પોણી.
હા, ખારા પાણીની અસર ઓછી થાય.
હું બકા આ તો ઓટો છે કે જાગી થઈ પાછો.
હા રે ભાઈ, એક દૂધી કાપી લ્યો, ઉતારી લ્યો. આ મોટી ડાઈટ
ના લે, એ કે બાજી વાઈ હું આવ્યો તો મને કીધું નહીં આજે ઓય તો તું જોયું તો પત્તો જોયો તો કે કેમ આવી આવ્યો પાછું બાજી.
આ તૂટતી એ નહીં મારી બેટી. જો ભાઈ, મસ્ત નહીં?
આપતું નહીં બકા, પેલો બંદર લઈને આવે છે ને ભાઈ, એમનો પત્તો.
આ રહી આપણી ભાઈ વાડી.
ખાતર નતું.
એ આ વેલા ગમતા નતા ને, એ તો ગમતું તું, કેવું થઈ ગયું છે?
ના, મસ્ત.
હેન દીધું,
અને ભેજે સારો થાય છે.
હેન દીધું, ખાતર દીધું કે દવા ખાતર દીધા.
સોટી સોટી હા તો સોટી સોટી.
સાચી વાત સર, પેલું.
શરૂઆતમાં ખેતી કરવાની વાત થઈ એટલે કે દૂધી થોડી વાવીશું, પણ માણસને ધૂન લાગી તો દૂધી વાવી દીધી, કાકડી વાવી દીધી, ભીંડા વાવી દીધા, ચોરી વાવી દીધી, ગવાર વાવી દીધા, બધું વાવી દીધું છે. અને માણસ ખેતરમાં ને ખેતરમાં હવે રહેશે. એટલે આ બ્લોગ ઉતારવાનું કારણ એવું છે કે આ યાદગીરી રહે કે ભાઈ ભૂતકાળમાં અમે શાકભાજી કરી હતી, આ બધી શાકભાજી કરી હતી, એ યાદગીરી માટે આ બ્લોગ ઉતાર્યો. બાકી આ મારું કામ નથી. શાકભાજી જીવનમાં પહેલવહેલી વાવી છે અને છેલ્લી વાર વાવી છે એવું કહી શકાય, કારણ કે આ શાકભાજી આપણને ના પોસાય. રોજ દવાઓ છાંટવાની, રોજ હજારો મજૂર, હજારો પૈસા ખર્ચવાના મજૂરો માટે, મજૂરોને કગરવાનું, એક તો જમીન સારી નહીં અને ખર્ચો રોજ દવાઓનો ને બધો અઢળક થતો હોય. અને બજારમાં જઈએ તો આપણી જોડે 600 રૂપિયા પાઉચ લઈ લે મણ, અને એ જ શાકભાજી આપણે બજારમાં લેવા જઈએ તો કહો તો 50 રૂપિયા કિલો હોય. એટલે આ બધી જે ઘટનાઓ બની છે જબરજસ્ત. એટલે આ યાદગીરી માટે છેલ્લો બ્લોગ આપણા વાડીથી. વ્લોગ કેવો લાગ્યો એ તો બે નંબરની વસ્તુ છે, પણ આ તો મેં મારી યાદગીરી માટે ઉતાર્યો છે. Doesn't matter. તમારા પ્રેમ ભાવ બદલ આભાર. અને ખરેખર કેમેરા સામે બોલવું એ બહુ કઠિન કામ છે, શબ્દો શોધવા અઘરા પડી જાય. ક્યારેક ટ્રાય કરજો, 5 મિનિટની સ્પીચ બોલજો, બહુ તકલીફ પડે. એટલે જે લોકો કામ કરતા હોય ને એ લોકોને કામ કરતા રહેવા દેવા જોઈએ. આભાર. થાક પણ લાગી ગયો છે. આપણે આ વ્લોગ આપણો પૂરો કરીએ છીએ.